ઉત્તર ગુજરાતના સહકારી રાજકારણના કેન્દ્ર બિંદુ સમાન દૂધસાગર ડેરીની ચૂંટણીમાં આજે સૌથી મોટી ગતિવિધિ જોવા મળી છે. ડેરીના વર્તમાન ચેરમેન અશોક ચૌધરીની આગેવાની હેઠળની પેનલ આજે વિધિવત રીતે પોતાની ઉમેદવારી નોંધાવી દીધી છે. આજે બપોરે અગાઉથી નક્કી કર્યા મુજબના સમયપત્રક પ્રમાણે બરાબર બાર ઓગણચાળીસ કલાકે અશોક ચૌધરીની પેનલ ચૂંટણી અધિકારી સમક્ષ ઉપસ્થિત કરીને ફોર્મ ભર્યા હતા. ડેરીના નિયામક મંડળની કુલ પંદર બેઠક માટે આ સંયુક્ત પેનલ દ્વારા ફોર્મ ભરવામાં આવ્યા છે. ઉમેદવારોએ એકસાથે જઈને ચૂંટણી અધિકારીને પોતાના ફોર્મ સુપ્રત કર્યા હતા. આ પેનલમાં સહકારી અને રાજકીય ક્ષેત્રના મોટા માથાનો સમાવેશ થાય છે. આજે ફોર્મ ભરનારાઓમાં વર્તમાન ચેરમેન અશોક ચૌધરી, ખેરાલુ ધારાસભ્ય સરદાર ચૌધરી અને માણસા પૂર્વ ધારાસભ્ય અમિત ચૌધરી સામેલ છે. ઉમેદવારી પત્ર ભરતી વખતે અશોક ચૌધરીના સમર્થકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. હવે જો વિપુલ ચૌધરી જૂથ તરફથી કોઈ ફોર્મ નહીં ભરાય તો આ પેનલ બિનહરીફ વિજેતા જાહેર થવાની શક્યતા છે, જે સાંજ સુધીમાં સ્પષ્ટ થઈ જશે.
દૂધસાગર ડેરીની નિયામક મંડળની ચૂંટણી માટેના ફોર્મ ભરવા માટે આજે અમે અહીંયા આવ્યા હતા. બધા આખી દૂધસાગર ડેરીમાં જે એનો કાર્ય વિસ્તાર છે એની અંદર જે માહોલ અત્યારે બન્યો છે કે આખી ડેરીની ચૂંટણી સમરસ થાય અને એના દ્વારા આવનારા દિવસોમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની આગેવાનીમાં ગુજરાતના આપણા સપૂત આદરણીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબ જે રીતે સહકાર વિભાગની અંદર જે પ્રમાણે કામ કરી અને ગામડાનો નાનો માણસ સમૃદ્ધ થાય એના માટે કામ કરી રહ્યા છે, ત્યારે મહેસાણા જિલ્લાના સમગ્ર ડેરી વિસ્તારના પશુપાલકો પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અને અમિતભાઈ શાહ સાહેબના હાથ મજબૂત કરવા માટે અને સહકારી સમૃદ્ધિની જે એમની ભાવના છે એને સાકાર કરવા માટે બધા જ પશુપાલકો પણ એવું ઈચ્છી રહ્યા છે કે મહેસાણા ડેરીનું આખું નિયામક મંડળ સમરસ થાય અને એના દ્વારા આવનારા એના દ્વારા આવનારા પાંચ વર્ષમાં સામાન્ય માણસને સુખી કરવા માટેનો જો સંકલ્પ છે એ પ્રમાણે આપણે શું આગળ વધીએ. આદરણીય માનસીભાઈ સાહેબ અને મોતીભાઈ સાહેબે જે પરંપરા ઊભી કરી હતી એ જ રસ્તા ઉપર ચાલી અને અમે પણ બધા આવનારા દિવસોમાં આપણે ડેરીનો પશુપાલક સુખી થાય, એને દૂધના સારા ભાવ મળે, વર્ષના અંતે સારો ભાવ વધારો મળે, એની વેટરનરી સર્વિસમાં પણ સુધારો થાય અને અનેક પ્રકારની જે એની સુવિધાઓ મળતી હોય છે એની અંદર વધારો કરી અને આપણો સામાન્ય માણસ સુખી થાય એ માટેના અમે પ્રયત્ન કરીશું.
કેટલા ડિરેક્ટરને કેટલા મતદારો?
દૂધસાગર ડેરીમાં પંદર ડિરેક્ટરો છે અને લગભગ બારસો ને પચાસ જેટલા મતદારો છે અને બધા જ લોકો, બધા જ મતદારો આજે ડેરી સમરસ થાય એ દિશામાં કામ કરવા ઉત્સુક છે.
આજે કેટલા ફોર્મ ભર્યા છે?
અત્યારે ફોર્મ ભરવાનું ચાલુ છે, એમાં ત્રણ વાગે ખબર પડશે કેટલા ફોર્મ આવશે.
Anupsinh Chavda, Divyang News, Mehsana.